તો કેમ છો મિત્રો, મજામાં? જય શ્રી કૃષ્ણ, જય રામાપીર. સ્વાગત છે મારા એક નવા બ્લોગ વિડીયોમાં. અને આજે ભાઈ છે ને મારા બેનના ગામમાં ત્રીજો દિવસ છે મિત્રો. અને ફાઇનલી આપણું છે ને ભાઈ ફિટિંગ બધું બાથરૂમનું થઈ ગયું છે. અને આજે છે ને ટાઇલ્સવાળા કારીગર પણ આવી ગયા છે. અને આપણે છે ને ભાઈ આજ મોટર ફિટિંગ કરવાની છે. જો આ ટાંકામાંથી એક લાઈન ખેંચવાની છે, એક મૂકવાની છે અંદર. જે સોસાયટીનું પાણી આવે ને એ ટાંકાની અંદર નાખવાનું અને એક પોઈન્ટ ખેંચીને ઉપર ચડાવવાનું છે. અને જો આ દાદા છે ને ટાઇલ્સ લગાવવા આવ્યા છે. તો સરસ મજાનું ટાઇલ્સનું કામ ચાલુ થઈ ગયું છે. જો એકલા એકલા લગાવે છે આમાં, જો એમની હારે કોઈ હેલ્પર નથી, જાતે જાતે કામ કરે છે. જો ડિઝાઇનવાળી ટાઇલ્સ છે, પટ્ટી નીચે આવે કાળી,
એક પછી એક આવે.
એક મૂકીને એક, બે ભેગી નહીં થાય ને?
નહીં, ફેંકીને હવે આ એક આવે.
બરાબર, ડિઝાઇન દેખાય ને.
આ જાય કાઢી આવી જાય.
સરસ, હા સમજાઈ ગયું. જો સરસ મજાનું ભાઈ આપણું ફિટિંગ થઈ ગયું હતું ને દાદાએ છે ને જરી પૂરી દીધી છે. જો ટાઇલ્સ લગાવે છે ને એટલે જો આમાં અંદર ત્રણ લાઈન છે, એની જરી થોડીક બાકી છે અત્યારે. અને આપણે ભાઈ જો અહીંયા મોટર ફિટિંગ ચાલુ છે અત્યારે, જોઈ લ્યો. એક મોટરમાં ચાર પોઈન્ટ થાય છે. જો આમાં એક પોઈન્ટ જે છે એ જશે ઉપર ટાંકામાં, અને આ વાલવાળો પોઈન્ટ છે એ અંડરગ્રાઉન્ડ ટાંકામાં જશે. પછી આ વાલવાળું છે એ પણ અંડરગ્રાઉન્ડ ટાંકામાં જશે ખેંચવા માટે. અને આ ભાઈ સોસાયટીનું પાણી ખેંચશે જો. અને આપણે આ ખોદાણ બધું કરી નાખ્યું છે. જો એનું કનેક્શન ઠેક બહાર છે, કમ્પાઉન્ડની બહાર રોડ ઉપર. જો ત્યાંથી પાણી ખેંચવાનું છે આપણે, અહીંથી પાણી ખેંચાશે. લીડ બહુ લાંબી છે મિત્રો આમાં. જોઈએ હવે પાણી ખેંચે છે કે નહીં. અને મોટર ઠેક છે ત્યાં સીડી નીચે. જો વચ્ચે પાછો એક ટી અહીંયા મારીને આ બાજુ એક કનેક્શન આપવાનું છે, બાજુના ઘરે પાણી જશે. આ રીતનું કામકાજ છે. અને આ લોકોના જો ટાઇલ્સના થપ્પા અહીંયા પડ્યા છે. અને ભાઈ અમારા જીજાજી ગયા છે એલ્બા લેવા, એલ્બા ખૂટ્યા છે આપણે અત્યારે. તો કન્ટિન્યુ બન્યા રહેજો મિત્રો આપણા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.
મિત્રો, અત્યારે ભાઈ જો આપણી પાણીની લાઈન નખાઈ ગઈ છે ઠેક સુધી અને આપણે બુરી પણ દીધી છે, જો માટી નાખી દીધી ઉપર. આ મોટરથી લઈને જો આ બધી આની અંદર છે ને આપણે પાઇપ દાટી દીધી છે અંદર. જો હવે આટલું બાકી છે. પાણી ચાલુ છે ભાઈ, ચાલુ પાણીમાં આ કર્યું આપણે ફિટિંગ અત્યારે. જો અહીંયા છે ને જોઈન્ટ મારી દીધું છે અને પાણી પણ ચાલુ છે અત્યારે. અને આપણે હમણાં છે ને ટેસ્ટિંગ કરવી છે, મોટર પાણી ખેંચે છે કે નહીં જોઈ લઈએ, ટ્રાય કરીએ. પાવર બંધ લાગે છે, બાજુમાં કેવું પડશે હવે ચાલુ કરવાનું. હવે છે ને ભાઈ જો આ બે લાઈન ટાંકામાં નાખવાની છે આપણે. મિત્રો, અત્યારે વાગી ગયા છે સવા બાર અને આપણે જો ભાઈ આ છે ને અંડરગ્રાઉન્ડ ટાંકાનો ઓવરફ્લો મૂક્યો છે, પોણાની પાઇપ નાખી દીધી છે. જો આમાં જો અહીંયા હોલ દેખાય છે, ત્યાંથી છે ને અહીંયા ફૂલ ઢાળ આપીને આપણે છેડો બહાર મૂકી દીધો છે, જેથી કરીને અંડરગ્રાઉન્ડ ટાંકો જ્યારે ભરાય ત્યારે અહીંથી ઓવરફ્લો થઈને બહાર નીકળી જાય. અને હવે છે ને આમાં બે લાઈન આપણે નાખવાની છે, એક ટાંકો ભરવા માટે અને એક ટાંકામાંથી ખેંચીને ઉપર ટાંકામાં ચડાવશે. બે લાઈન કરવાની છે આપણે. અને ભાઈ છે ને બે કપલર ખૂટ્યા છે, તમારે જીજાજીને પાછા મોકલ્યા લેવા. જો અહીંયા છે ને કપલર જોઈન્ટ મારવા માટે જોશે આપણે. તો મિત્રો, વાગી ગયો છે પોણો એક ને ભાઈ હવે છે ને જમવાનો ટાઈમ થઈ ગયો છે આપણો. અને જો આપણું કમ્પ્લીટ કામ અહીંયા સુધીનું પતી ગયું છે. જો અહીંયા સુધી આ છેડા લઈને મૂકી દીધા છે, હવે ટાંકામાં ઉતારવાના છે. અને જો આ લાઈનો છે ને મોટરમાંથી આપણે કમ્પ્લીટ આપી દીધી છે અને પાણી પણ આવી ગયું છે ભાઈ. મોટર ચાલુ કરી એટલે પાણી કમ્પ્લીટ આવે છે અત્યારે ગામનું. અને એક લાઈન હવે આમાંથી ખેંચવાની અને એક આ ટાંકો ભરવા માટે બે લાઈન કરવાની છે. અને બપોર પછી ભાઈ જો આ જરી પૂરી દેવાની છે આપણે અને આ લાઈન કવર કરવાની છે હજી. તો હવે પેટનો ખાડો પૂરી આવી મિત્રો, કન્ટિન્યુ બન્યા રહીજો આપણા વ્લોગ વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ. ફાઇનલી મિત્રો, અત્યારે જો ભાઈ વાગી ગયા છે અઢી અને આપણું કામ કમ્પ્લીટ ફિનિશ થઈ ગયું છે.
જુઓ, આપણે આ ટાંકીની અંદર છેડા આપી દીધા છે કમ્પ્લેટ. જો એક લાઈન છે ને ભાઈ પાણી ખેંચીને ઉપર ચડાવશે અને બીજો આ છેડો દેખાય એ આપણે સોસાયટીનું પાણી અંદર નાખશે. અને અહીંયા ભાઈ એક્સ્ટ્રા એક વાલ આપી દીધો છે આપણે પાણી ભરવા માટે. મોટર ચાલુ હોય ને ત્યારે અહીંથી પાણી ભરાશે. અને જો આ લાઈનો છે ને હવે કવર કરી દઈએ. અત્યારે આપણે એકવાર ચેક કરવાનું છે ચાલુ કરીને. અને અમારે જો જીજાજી છે ને ઉપર જરી પૂરે છે. અને આપણે હવે ભાઈ આ સ્વિચ બોર્ડ લગાવશું, પાણી ચાલુ કરીએ અને ભરીએ ટાંકો. બે મિનિટ મોબાઈલ નીચે રાખવો પડશે. મોટર થઈ ગઈ ચાલુ અને આ પાણી જવા મળ્યું છે ટાંકામાં. જો મિત્રો, પાણી આવવા મળ્યું છે ટાંકામાં, જોઈ લો. હા, ભરાવા મળ્યો ટાંકો. અહીંયા પણ પાણી આવશે ભાઈ. જો હા, એવું અહીંયા રેડી. ઉપર પાણી નથી આવતું ને? જોવ તો ટાંકામાં, જોવ તો ટાંકામાં આવે નથી આવતું ને? જો હવે જો આવે છે કે નહીં? આવ્યું ને? રેડી. જો ભાઈ, આપણું કામ કમ્પ્લીટ, મસ્ત મજાનું ફિટિંગ થઈ ગયું છે. પણ મોટરમાં થોડીક મગજમારી વધારે થઈ ગયો. આપણે આ રીતની ઘોડી બનાવવી પડે આ. ફાઇનલી મિત્રો, આપણું કામ કમ્પ્લીટ ફિનિશ થઈ ગયું છે અને હવે ભાઈ જો આપણે અહીંથી રજા લઈએ છીએ. અને ભાઈ કામ બધું ઓકે આપણે બતાવી દીધું છે. જો કમ્પ્લીટ થઈ ગયું છે અને અહીંયા છે ને ટાઇલ્સનું કામ ચાલુ છે. અને હવે આપણે લઈશું રજા અહીંથી. ચલો મળીએ આગળ.